ઉનાળાના વેકેશન દરમિયાન કાળઝાળ ગરમીથી બચવા લોકો વોટર પાર્કમાં હજારો રૂપિયા ખર્ચી મોજ મસ્તી માણતા હોય છે. જ્યારે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના દિવેર મઢી નર્મદા નદી ખાતે કુદરતના સાનિધ્યમાં નિઃશુલ્ક લોકો અહીંયા નાહવાની મજા માણતા હજારોની સંખ્યામાં ઉમટી પડે છે. મુલાકાતીઓની વધતી સંખ્યાના પગલે અહીંયા એક પિકનિક સ્પોટ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. નર્મદા નદીમાં સ્નાનની સાથે સાથે દિવેર મઢીમાં ઘોડે સવારી, ઊંટ સવારી, બાઇક રાઇડિંગ સહિત અવનવી નાસ્તાની રેગડીઓ સહિત ઘણી મનોરંજનની સુવિધાઓ પણ અહીં ઉપલબ્ધ છે. અહીંયા પર્યટકોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે અને હાલ ઉનાળુ વેકેશનમાં અહીંયા પર્યટકોનું ઘોડાપુર ઉમટેલું જોવા મળે છે.
હેલો ગાઈઝ, મારું નામ છે કૃણાલ જાદવ. હું ખંડેરાવપુરાથી, પાદરા તાલુકાથી અને જિલ્લો વડોદરાથી અમે સ્પેશિયલ નાહવા માટે અહીંયા દિવેટ આવ્યા છે. આમ જોવા જઈએ તો આમ કહી શકીએ આગળ આપણે કે મિની ગોવા. અહીંયા મિની ગોવા જેવી આપણે ફિલિંગ આવે છે તમને પણ. અહીંયા ઘણું બધું જોવાલાયક છે. અહીંયા ઊંટ શું કે ફોટા પાડવા માટે ઘણા ઘણા સારા એ છે, પોઝ મારી શકે છે, ઘણું બધું આપણને અહીંયા છે. તમે અહીંયા આવીને એન્જોય કરી શકો છો અને મિની ગોવા જેવો આનંદ તમે ઉઠાવી શકો છો. અને આપણે ઘણું બહુ દૂર નથી, અહીંયા ભરૂચથી નજીક જ થોડાક કિલોમીટરના અંતરમાં અહીંયા દિવેટ ગામ આવેલું છે.